નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાગરા વહિયાલ ગામે મકાનની દિવાલ ધરાશાયી થતા બે વીજપોલ તૂટી પડ્યા, વીજકર્મીઓએ કામગીરી હાથ ધરી. વહિયાલ ગામે એક જર્જરિત મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જે ઘર નજીકથી પસાર થતી વીજ લાઇન ઉપર પડતા બે વીજપોલ પણ તૂટી પડ્યા હતા, જેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જો કે વાગરા વીજ કચેરીના વીજકર્મીઓએ સમારકામ કાર્ય હાથ ધર્યું હતું. બનાવને સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. સમગ્ર બનાવ અંગે મળેલી માહિતી પ્રમાણે વાગરા તાલુકાના વહિયાલ ગામના બ્રાહ્મણ ફળિયા વિસ્તારમાં ગતરોજ સાંજના સમયે રોડને અડીને આવેલ એક વર્ષ જૂનો અને જર્જરિત મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જેને કારણે નજીકમાંથી પસાર થતી વીજ લાઇનના બે વીજપોલ પણ તૂટી પડતા એક સમયે અફરાતફરી મચી ગઈ હતી. વીજપોલ સહિત વીજ વાયરો પણ જમીન પર તૂટી પડ્યા હતા, જેથી પંથકનો વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો. ઘટના સાંજના સમયે બની હતી. તે સમયે રસ્તા ઉપરથી કોઈ રાહદારી કે વાહન પસાર થતું ન હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. વીજ પુરવઠો ખોરવાઈ જતા આખી રાત કેટલાક વિસ્તારોમાં અંધારપટ છવાયો હતો. ઘટનાની જાણ કરવામાં આવતા આજરોજ સવારે વાગરા વીજ કચેરીના કર્મીઓએ સમારકામ હાથ ધર્યું હતું. નવા વીજપોલ તેમજ વાયરો નાખવાની કામગીરી આરંભી હતી. સફીક પટેલ, તુફાન એસબી news, Amod.